ભરૂચના મોહમ્મદપુરા રોડ ઉપર આવેલ એપીએમસી શાકભાજી માર્કેટમાં ગંદકીનો નિકાલ ન થતા ભયંકર રોગચારો ફાટી નીકળે તેવી દહેશત વર્તાઈ રહી છે આજરોજ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘની ટીમ દ્વારા અગિયાર કલાકે ભરૂચના મોહમ્મદપુરા રોડ ઉપર આવેલ એપીએમસી શાકભાજી માર્કેટની મુલાકાત લીધી હતી આ ભરૂચ શાક માર્કેટનું એપીએમસી દ્વારા સંચાલન કરવામાં આવે છે આ શાક માર્કેટમાં ઉપરાંત વેપારીઓની આવેલી છે તેમાં વેપારીઓ શાકભાજી તથા હોલસેલ નો ધંધો કરે છે જેને કારણે આ શાક માર્કેટમાં વહેલી સવારથી ભરૂચ જિલ્લાના કિસાનો પોતાનો માલ સામાન લઈને આવે છે કિસાનો માલ આ વેપારીઓ ખરીદ કરે છે અને સ્થાનિક લોકલ વેપારીઓને વેચે છે જેના કારણે આ શાકભાજી માર્કેટમાં દરરોજ હજારો લોકોનો મેળાવડો થાય છે હજારો કિલો કચરો છે આ કચરો નિકાલ કરવાની જવાબદારી ભરૂચ એપીએમસી ની છે અને ભરૂચ નગરપાલિકાની છે પરંતુ આ બંને સંસ્થાઓ આ કચરાનો નિકાલ કરતા નથી તેવા આક્ષેપ કરાયા છે તેમજ શાક માર્કેટમાં દરરોજનો નિકળતો નીકળતો હજારો કિલો કચરો એપીએમસી ની માર્કેટ પાછળ ખુલ્લી જગ્યામાં કચરો ભેગો કરવામાં આવે છે હાલમાં ચોમાસાની સીઝન હોવાથી ભારે વરસાદને કારણે વરસાદના પાણી પડવાથી આ ઘન કચરો કહેવાય હાલમાં ચોમાસાની સીઝન હોવાથી ભારે વરસાદને કારણે વરસાદના પાણી પડવાથી આ ઘન કચરો કહેવાય જવાને કારણે દુર્ગંધ ફેલાઈ છે જેના કારણે હવાનું પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે છેલ્લા બે થી ત્રણ વર્ષથી રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ આઈપીએમસી વિરોધ સરકારમાં આવેદનપત્રો આપી રજૂઆત કરતી આવી છે તેમ છતાં પણ જાડી ચામડીના સંચાલકો આઈપીએમસીની સફાઈ કરાવતા નથી જેના કારણે ભરૂચ જિલ્લાના કિસાનોમાં ભારે રોષની લાગણી વ્યાપી રહી છે આ શાક માર્કેટમાં આવેલ ઘન કચરાનો નિકાલ દિન દસમાં કરવામાં નહીં આવે તો રાષ્ટ્રીય કિસાન વિકાસ ગાંધી ચિંત માર્ગે આંદોલન કરશે તેમ જણાવ્યું છે વધુમાં જરૂર પડે તો એપીએમસીના સંચાલકો વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું આજ રોજ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘની દ્વારા ભરૂચ મોહમ્મદપુરા ખાતે આવેલ એપીએમસી આજે અમે તપાસ કરતા ની અંદર એટલો બધો કચરાનો એપીએમસીબલો થઈ ગયેલો અહીંયા ત્રણસો વેપારીઓ ધંધો કરે છે અહીંયા કિસાનો પોતાનો માલ લઈને આવે છે આ વેપારીઓ આ કિસાનોનો માલ ખરીદે છે અને છૂટક વેપારીઓને વેચે છે અને એમાંથી જે ધન કચરાનો નિકાલ થાય છે એ પાછળની સાઈડ ની ઉપર આ કચરો ઠાલવામાં આવે છે અત્યારે કચરાનો ઢગલો એટલો બધો થઈ ગયો છે કે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે બીજું કે આ એપીએમસી આ એપીએમસી ની જવાબદારી છે અને મહદઅંશે નગરપાલિકાની પણ એટલી જવાબદારી છે કેમ કે નગરપાલિકા પણ માર્કેટ વાળા પાસેથી ઘરવેરો સફાઈ કરો ઉઘરાવે છે તો જો દસ દિવસની અંદર આનો નિકાલ કરવામાં નહીં આવે તો આ એપીએમસી ને અમે કોર્ટમાં લઈ જઈશું અને સાથે સાથે નગરપાલિકાની અંદર બી એમને પણ અમે કોર્ટમાં લઈ જઈશું સાથે સાથે ભરૂચ જિલ્લાનું આરોગ્ય ખાતું પણ એટલું જ જવાબદાર છે આરોગ્ય અધિકારીએ પણ અહીંયા માર્કેટની ની તપાસ કરી અને અહીંયા જે ગંદકી છે તે દૂર કરી એવા પ્રયત્નો કરવા જોઈએ નહીં તો આ જવાબદારી આરોગ્ય ખાતાની પણ છે ના છૂટકે જો દસ દિવસ થી નિકાલ કરવામાં નહીં આવે તો રાષ્ટ્રીય કિસાન વિકાસ ગાંધી ચિંતા માર્ગે આદો કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી ભરૂચ નગરપાલિકા એપીએમસી આરોગ્ય ખાતાની રહેશે